નમસ્કાર મિત્રો, હું છું આપનો બટુક ઠાકોર. હાસ્ય કલાકારને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય અને એ પણ એના જ વતનમાં, એટલે કે વડનગર મુકામે હાટકેશ્વર મહાદેવના પરિસરમાં જ્યારે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હોય અને એમાં પધારતા ઉપસ્થિત રહેતા કલાકારો એટલે કે ભારતના ભજન સમ્રાટ શ્રી અનુપ જલોટાજી અને ગુજરાતના ગૌરવવંતા એવા શ્રી લોક સાહિત્ય અને હાસ્ય કલાકાર શ્રી માયાભાઈ આહિર પધારતા હોય, તેમાં જ ગૌરવવંતા બેન શ્રી અલ્પાબેન પટેલ પણ લોકગાયિકા પધારતા હોય અને તેમાં સહયોગ આપી રહ્યા છે ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ યુવા સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર, જિલ્લા વહીવટ તંત્ર મહેસાણા અને વડનગર વિકાસ સમિતિના સહયોગથી જ્યારે આ આયોજન થઈ રહ્યું છે અને તેમાં ઉપસ્થિત રહેતા આપણા મહાનુભાવ શ્રી સોમાભાઈ મોદી સાહેબ, સામાજિક અગ્રણી, તેમજ શ્રી દિલીપભાઈ સંઘાણી, chairman Shri IFFCO, Shri M Nagarajan I S I A S collector સાહેબ મહેસાણા, તેમજ જેમના ફોનથી સમગ્ર ગુજરાત ભારતના કલાકારો આતુર બને છે એવા અમારા સૌના પથદર્શક અને લોકલાડીલા અને કલાકારોના શિરતાજ એવા માન્ય શ્રી પંકજભાઈ ભટ્ટ સાહેબ, પૂર્વ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના ચેરમેન, જ્યારે સુંદર મજાનું આયોજન સંભાળી રહ્યા હોય ત્યારે આવો સાથે મળીને આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી કરીએ અને હાટકેશ્વર મહાદેવની પ્રાર્થના કરીએ. હે મહાદેવ, અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલી બધી સ્ફૂર્તિ આપો, એટલી બધી તાકાત આપો કે ભારતને વિશ્વગુરુ બનાવે. અને હા, આ બધા જ મહાનુભાવો પધાર્યા છે અને હું પણ આવી રહ્યો છું મારું પોતાનું ચાર્ટર્ડ પ્લેન લઈને, તો તમે પણ બધા પરિવાર સાથે આવજો હાટકેશ્વર મહાદેવના પરિસરમાં. જય જય ગરવી ગુજરાત, મહાદેવ હાર.